એફવાયબીએના વિદ્યાર્થીઓ, તમારે વેણીભાઈ પુરોહિતના કાવ્યો અભ્યાસક્રમમાં છે. મેં વેણીભાઈના કાવ્યો માટે કુલ 3 કે 4 વિડીયો મૂક્યા હશે. એકમાં એમના ગીત વિશે વાત હશે, બીજામાં એમના ભજન વિશે વાત હશે, એક આખા વેણીભાઈ વિશે વાત હશે, એક એમનું નયણા નામનું અદ્ભુત ઉનારે પાણીના અદ્ભુત માછલા એ આખું કાવ્ય એના વિશે વાત કરી હશે. એ ઉપરાંત એફવાયવાળાને એવો પ્રશ્ન છે કે તમે વેણીભાઈ પુરોહિતના જીવન અને કવન વિશે વાત નથી કરી, તો આજે ટૂંકમાં આપણે વેણીભાઈ પુરોહિતનું જીવન અને કવન એવી વાત પણ કરી લઈએ. તો વેણીભાઈ જમનાદાસ પુરોહિત, જન્મ 1 ડિસેમ્બર 1916, ગુજરાતના સૌરાષ્ટ્રનું જામખંભાળિયા ગામ એ એમનું જન્મસ્થળ અને મૃત્યુ મુંબઈ ખાતે 3 જાન્યુઆરી 1980. વેણીભાઈ પુરોહિત વધારે પત્રકારત્વ ક્ષેત્રે એમણે લાંબુ કામ કર્યું. ખાસ કરીને આરંભ ગાળામાં એ બે ઘડી મોજ નામના સામયિકમાં મુંબઈ ખાતે જોડાયા. 1939થી 1942 સુધી અમદાવાદના પ્રભાત દૈનિકમાં, પછી ભારતી સાહિત્ય સંઘ અને સસ્તું સાહિત્ય એની અંદર એમણે પ્રૂફ રીડર તરીકે કામ કર્યું. 1942ની આઝાદીની લડાઈમાં 10 મહિના જેલમાં પણ રહ્યા. 1944થી 1949 એ પ્રજાબંધુ અને ગુજરાત સમાચારમાં પત્રકાર તરીકે રહ્યા. જ્યારે 63 વર્ષની ઉંમરે એમનું 1980માં 3 જાન્યુઆરી અવસાન થાય ત્યારે એ જન્મભૂમિ ગ્રુપ સાથે જોડાયેલા હતા. એ મૃત્યુ પર્યંત જન્મભૂમિ સાથે જોડાયેલા રહ્યા. એમણે બે ઉપનામે લખ્યું છે, એક અખા ભગત અને એક સંત ખુરશીદાસ. મૂળ ઓળખ કવિની, પત્રકારની, પણ એમણે વાર્તાઓ પણ લખી છે. એ આમ નવાઈ લાગે, એમની વાર્તાઓની બહુ નોંધ લેવાઈ નથી, પણ 3 વાર્તા સંગ્રહ એમની પાસેથી મળ્યા છે. એટલે જો આ આપણે એમના જીવન કહીએ કે પત્રકાર અખા ભગત અને સંત ખુરશીદાસના ઉપનામે એમણે લખ્યું. 63 વર્ષની જિંદગી.
પત્રકારત્વની અંદર પ્રૂફ રીડર તરીકે પણ ઘણા વર્ષ કામ કર્યું. 42ની લડાઈમાં 10 મહિના જેલમાં પણ રહ્યા. 1949 પછી મુંબઈના જન્મભૂમિ દૈનિકમાં અને પછી મુંબઈમાં જ એમનો અવસાન. આ એમનું જીવન. એમના કવનની વાત કરવી હોય તો કુલ 4 કાવ્ય સંગ્રહ: સિંજારવ સિંજારવ 1955, ગુલઝારે શાયરી 1961, દીપ્તિ 1966 અને આચમન 1975. આ એમના 4 જાણીતા કાવ્ય સંગ્રહ. એમના કાવ્ય સંગ્રહોમાં ગીત, ગઝલ, ભજન, મુક્તક અને સોનેટ અને કેટલીક દીર્ઘ રચનાઓ પણ એમણે આપી છે. આ કવિ તરીકે જો આપણે એમનું મૂલ્યાંકન કરવું હોય તો એવું કહી શકીએ કે ગીત અને ભજનમાં વેણીભાઈને વિશેષ સિદ્ધિ મળી છે. સંસ્કૃત વૃત્ત, વૃત્ત એટલે છંદ, અને માત્રા મેળવી દેશી ઉપરાંત અછાંદસમાં પણ એમણે સર્જન કર્યું છે. પ્રેમ અને પ્રકૃતિ એમના મુખ્ય વિષય રહ્યા છે, તો દેશભક્તિના વિષય પર પણ એમણે રચનાઓ આપી છે. એમના ભજનોમાં તળપદી વાણીની બળકટતા સાથે પ્રાચીન લય ઢાળની એમની ફાવટ જોઈ શકાય. એમની ભાવનાસભર સંવેદનશીલતા અને સરળ ભક્તિભાવ આપણને સ્પર્શી જાય. કવિને શબ્દ સંગીતની સહજ અને ઝીણવટભરી સૂઝ હતી. મેં વેણીભાઈની વાત કરી ત્યારે કહેલું છે, હવેલી સંગીતના એક સંસ્કાર એમનામાં હોવાના કારણે એમના ભજનો આપણને બહુ જ આનંદ આપે એવા છે. એટલે એમના કાવ્ય જગતનું જે વિશેષ લક્ષણ એ શબ્દ સંગીતની લયની ઢાળની એમની જે સહજ સૂઝ છે તે. ઝરમર, નાનકડી નારનો મેળો જેવા એમના ગીત, નયણા, સુખડ અને બાવળ, અમલ કટોરી, આ બધા એમના સુખ્યાત ગીત ભજન છે. એમની રચનાઓમાં તમને મસ્તીનો એક વિશેષ છાક દેખાય. રંગદર્શિતા એ એમની કવિતાનો બીજો વિશેષ. ગીત, ગઝલ, ભજનમાં આ કૌતુક રાગી એટલે કે રંગદર્શી કવિની મસ્તી સહજ રીતે અનુભવાય છે. નથી જવું આજે કોઈ કામ પર, અલ્યા ધીંગા વરસાદ તારા નામ પર, એવું વેણીભાઈ કહી શકે.
જન્મભૂમિમાં એમણે અખા ભગતના ઉપનામથી તત્કાલીન પ્રસંગોની છબી ઝીલતી ગોફણ ગીતાની કટાક્ષ રચનાઓ લાંબા સમય સુધી લખી હતી. કેટલાક પ્રાચીન અર્વાચીન કાવ્યોના પોતાની રીતે એમણે આસ્વાદ પણ કરાવેલા. એમના વાર્તા સંગ્રહનું નામ, ત્રણ વાર્તા સંગ્રહ છે. એક અત્તરના દીવા, બે વાંસનું વન, ત્રણ સેતુ. અને મેં જે કહ્યું હમણાં કે એમણે ગોફણ ગીતાની કટાક્ષ રચનાઓ અને પ્રાચીન અર્વાચીન કાવ્યોના જે આસ્વાદ કરાવેલા એ એમણે કાવ્ય પ્રયાગ નામના ગ્રંથમાં, જે 1978માં બહાર પડ્યો, એની અંદર એણે સંપાદિત કર્યા છે. એક વસ્તુની ખાસ નોંધ લેવી પડે જ્યારે વાત વેણીભાઈની હોય. વેણીભાઈ પુરોહિત ફિલ્મોના રિવ્યૂ પણ લખતા, ફિલ્મોના ગીતો પણ એમણે લખ્યા છે. ઉમાશંકર જોશી વેણીભાઈ પુરોહિતને બંદો બદામી એવું કહેતા. બાલમુકુંદ દવે એમના ખાસ મિત્ર હતા, એટલે એમનો બેઉનો એક સંયુક્ત કાવ્ય સંગ્રહ પણ છે. ગુજરાતી ફિલ્મ કંકુ, જે અત્યારે એમએમાં ચાલે છે, એના તમામ ગીતો વેણીભાઈ પુરોહિતે લખ્યા છે. આ ઉપરાંત ડાકુરાણી ગંગા, ગુણસુંદરીનો ઘર સંસાર, બહુરૂપી, ગજરા મારું, ધરતીના છોરું, આ ઘર સંસાર વગેરે ફિલ્મોના ગીતો પણ એમણે લખ્યા છે. વેણીભાઈનું લખેલું એક ગીત તારી આંખનો અફીણી એ અત્યંત લોકપ્રિય થયું છે અને મોટા ભાગના ગુજરાતીઓ આજે પણ ગણગણતા હોય છે, તારી રૂપની પૂનમનો પાગલ એકલો. તો વેણીભાઈ પુરોહિત 63 વર્ષનું આયુષ્ય, સરસ કવિ અને વાર્તાકાર છતાંય પત્રકાર તરીકે એમનો વધારે નોંધ લેવાય. ફિલ્મ જગતની અંદર ગીતકાર તરીકે, ગુજરાતી ફિલ્મોના ગીતકાર તરીકે ઘણા જાણીતા. મેં તમને ગણાવી આટલી બધી, કંકુના તો બધા જ ગીતો એમના એકલાના છે, પણ ડાકુરાણી ગંગા, ગુણસુંદરીનો ઘર સંસાર, બહુરૂપી, ગજરા મારું, ધરતીના છોરું, ઘર સંસાર, આ બધા જ ફિલ્મોના ગીતો એમણે લખ્યા છે. પણ સૌથી લોકપ્રિય જીભના ટેરવે ચડ્યું એમનું તારી આંખનો અફીણી, એ ગીત સૌથી વધારે જાણ. તો આ વેણીભાઈ પુરોહિતનું જીવન અને કવન.